Vadodara શહેર સંસ્કારની નગરીમાં જાહેર રસ્તા પર કે પછી અમુક સર્કલો પર, ખાસ કરીને વાત કરીએ તો ચકલી સર્કલ સહિતના અલગ અલગ સર્કલો પર શહેરના નાગરિકો દ્વારા અહીં ચકલી, કબૂતર એટલે કે પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. ઘણી વખત એવું બને છે કે જેના કારણે અકસ્માતમાં આ પક્ષીઓના મોત થાય છે. રસ્તા પર ચણ નાખવાને કારણે પક્ષીઓ જ્યારે ચણ ખાવા માટે જાય એટલે અકસ્માતમાં ઘણી વખત પક્ષીઓના મોતના બનાવો બની રહ્યા છે. તેવામાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આવી રીતે જાહેર રસ્તા પર, સર્કલ પર ચકલાઓને, કબૂતરને ચણ ન નાખવા માટે શહેરના લોકોને અપીલ કરવામાં આવી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે આ માટે Vadodara મહાનગરપાલિકાને પણ જરૂરી અ, અધિકારીઓ અને કર્મચારીઓને આ માટે કામમાં લગાવવામાં આવે. જે લોકો જાહેર રસ્તા પર કે સર્કલ પર ચણ નાખતા હોય છે પક્ષીઓને, તેઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી અને એવી જગ્યા, ખુલ્લા મેદાન હોય કે અ, એવી જગ્યા હોય કે જ્યાં પક્ષીઓ શાંતિથી ચણ કરી શકે અને તેઓના અકસ્માત ન થાય ત્યાં આ નાગરિકો ચણ નાખે તે માટે જરૂરી માર્ગદર્શન આપવા માટે પણ તેમણે કહ્યું છે. આ તો ખાસ અપીલ સામાજિક કાર્યકરે લોકોને કરી છે.
Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જે કહેવાય છે કે પશુ પક્ષીઓ પ્રેમી જે લોકો હોય છે તેઓને એક અપીલ છે કે જે Vadodara શહેરની અંદર જે અલગ અલગ ચાર રસ્તા પર સર્કલોની વચ્ચે જે પશુ પક્ષીઓને જે ચણ નાખવામાં આવે છે, આ ખાસ કરીને હવે આપણે પણ એક જાગૃત થવાની જરૂર છે, કારણ કે રોજે રોજ તમે જોશો કે અલગ અલગ વિસ્તારોમાં માર્ગ અકસ્માતમાં ઘણા પક્ષીઓના મૃત્યુ થતા હોય છે, રોડ રસ્તા પર મૃત હાલતમાં પડેલી હાલતમાં જોવા મળતા હોય છે. એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં કોર્પોરેશન દ્વારા પણ એક ઝુંબેશ ઉપાડવી જોઈએ અને જે ચણ નાખવામાં આવે છે, જે ચાર રસ્તા ઉપર જે કહેવાય છે કે સર્કલોની વચ્ચે વચ્ચે નાખવામાં આવે છે, જેના કારણે માર્ગ અકસ્માતમાં જ્યારે જે પક્ષીઓના મૃત્યુ થતા હોય તો એ ખાસ કરીને ગંભીર વિષય છે. ત્યારે એ વિષયને ધ્યાનમાં રાખી અને પશુ પક્ષી પ્રેમીઓ સાથે સાથે Vadodara મહાનગરપાલિકાના જે પણ લાગતા વળગતા અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, તેઓને એક અપીલ છે કે જે આ ચાર રસ્તા ઉપર જે સર્કલોની વચ્ચે જ્યારે આ રીતનું ચણ નાખતા હોય, આ Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને આ જે ચણ છે એ અવાવરું જગ્યા ઉપર, ખુલ્લા મેદાનની અંદર, સાથે સાથે અલગ અલગ જગ્યા ઉપર આનો ચણ નાખવામાં આવે તેવી સૌને એક અપીલ કરું છું અને આ રીતે હંમેશા આપણે પોતે જાગૃતતા રાખવાની જરૂર છે.